મિત્રો, આજના આધુનિક જમાનામાં હંમેશા તમે જોયું હશે કે અમુક લોકોનું હસતું ખેલતું પરિવાર ટૂંક સમયમાં જ બરબાદ થઈ જાય છે. તો આવું થવાના કારણો શું હોઈ શકે? મિત્રો, શાસ્ત્રો પ્રમાણે અમુક બાબતોનું જીવનમાં ધ્યાન રાખવું પડે છે. જો આ બાબતોનું આપણે ધ્યાન રાખતા નથી તો આપણા પરિવાર ઉપર ઓચિંતી કોઈ આફત આવે છે અથવા તો ઘર કંકાસથી પરિવાર જુદા થવા લાગે છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે આપને વીસ એવી બાબતો જણાવીશું જેનું ખાસ તમે ધ્યાન રાખશો તો તમારા પરિવાર પર ક્યારે પણ કોઈ મુસીબત નહીં આવે. આ વિડીયો દરેક હિન્દુ ભાઈઓ, બહેનો અને વડીલો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડીયોમાં અમે તમને શાસ્ત્રો પ્રમાણેના ચોક્કસ વીસ નિયમો અને ઉપાયો બતાવવા જઈ રહ્યા છીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા એકવાર આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, ક્યારેય પણ ઘરની અંદર બૂટ કે ચપ્પલ પહેરીને ના ચાલવું જોઈએ. આવું કરવાથી ઘરમાં રહેલ લક્ષ્મી માના આશીર્વાદ જતા રહે છે. હંમેશા બૂટ ચપ્પલને બહાર કાઢવા જોઈએ. નંબર બે, ઘરમાં આવેલ કોઈ પણ પશુ પક્ષી, બિલાડી કે ગાયને ક્યારેય પણ મારવું ના જોઈએ. આવું કરવાથી તમે પાપમાં પડી શકો છો તેમજ ભાગ્યમાં અડચણરૂપ બાધાઓ આવી શકે છે. નંબર ત્રણ, ઘરે આવેલા કોઈ પણ અજાણ્યા વ્યક્તિનો ક્યારેય પણ અપમાન ના કરવું જોઈએ. જો તમે કોઈ અજાણ્યા વ્યક્તિનું અપમાન કરો છો તો આવતા સમયની અંદર તમારું પરિવાર વેરવિખેર થવાની પૂરી સંભાવના રહેલી છે. નંબર ચાર, ઘરના આંગણે આવેલ કોઈ પણ કિન્નર લોકોને ક્યારે પણ જેવા તેવા શબ્દો ના કહેવા જોઈએ. કિન્નર લોકોના આશીર્વાદ લોકોને કરોડપતિ બનાવી શકે છે. તેમજ જો કિન્નર લોકો બદદુઆ આપે છે તો લોકો રોડ ઉપર પણ આવી જાય છે. આજના જમાનામાં સાચા તથા ખોટા બંને કિન્નર લોકો જોવા મળે છે, પરંતુ કોઈ પણ કિન્નર હોય, તમે તેને દાન નથી આપી શકતા તો તેને જેવા તેવા શબ્દો પણ કહેશો પણ નહીં. નંબર પાંચ, ગરીબ લોકોને ક્યારે પણ ગરીબ શબ્દથી બોલાવવા નહીં. આવું કરવાથી તમારી પાસે રહેલ ધન સંપત્તિ સમયની સાથે ખૂટવા લાગે છે, તેમજ તમે પણ ગરીબી તરફ પ્રયાણ કરવા લાગો છો. જેથી કોઈ પણ ગરીબ લોકો જોવા મળે તો તમારાથી થતી મદદ કરો, પરંતુ ગરીબ શબ્દ વાપરશો નહીં. નંબર છ, ઘરના આંગણે આવેલ કોઈ પણ લોકોને હંમેશા ગરમ ભોજન આપો. સાંજનું કે સવારનું ક્યારેય પણ આપશો નહીં. ઠંડુ ભોજન આપવાથી તમારા ઘરમાં ધનના દેવતા નારાજ થાય છે, તેમજ આવતા સમયમાં ધનની અછત થઈ શકે છે. નંબર સાત, ઘરમાં રહેલા નાના છોકરાઓ સાથે ક્યારેય પણ જૂઠું બોલશો નહીં, ખરાબ શબ્દો વાપરવા નહીં, કારણ કે નાના છોકરા છે તે ભગવાનનું સ્વરૂપ હોય છે. તમે જે પણ તેની સાથે વ્યવહાર કરશો તે સીધો જ ભગવાન જોઈ રહ્યો છે અને તેનું પરિણામ આપણે ભોગવવું જ પડે છે. નંબર આઠ, સવારમાં ઉઠતાની સાથે જ ઘરના કોઈ પણ વ્યક્તિ ઉપર ગુસ્સો કરવો નહીં. સવાર સવારમાં ગુસ્સો કરવાથી તમારો આવનારો સમય ખૂબ જ નબળો પડે છે, તેમજ તમે દુર્ગતિ તરફ ચાલવા લાગો છો. નંબર નવ, કોઈ પણ વ્યક્તિએ પોતાની પત્નીને ક્યારે પણ ગાળો આપવી નહીં. જે પણ પતિ પોતાની પત્નીને ગાળો આપે છે તેને નર્કની પ્રાપ્તિ થાય છે, તેમજ આવતા સમયની અંદર ધંધા નોકરીમાં પણ તેને ખૂબ જ સંકટનો સામનો કરવો પડી શકે છે. નંબર દસ, જે પણ વ્યક્તિ પોતાના મા બાપને અવગણે છે તે વ્યક્તિ આવનારા સમયમાં ખૂબ જ હેરાન થાય છે. તે વ્યક્તિના સંતાનો પણ તેમને ખૂબ જ હેરાન કરે છે. આ એક કુદરતનો નિયમ છે. નંબર અગિયાર, કોઈ પણ સારા અવસરે કે સારા પ્રસંગે મા બાપને પગે લાગનાર સંતાન દુનિયાના કોઈ પણ ખૂણે ક્યારેય પાછો પડતો નથી. તો હંમેશા ક્યારેય સારું અવસર આવે કે સારો તહેવાર આવે તો મા બાપને પગે લાગવાનું પણ ક્યારેય ભૂલશો નહીં. નંબર બાર, જે પણ પત્ની પોતાના પતિથી જૂઠું બોલે છે કે વાતો છુપાવે છે તો આવનારા ટૂંક સમયમાં તેનું પરિવાર બરબાદ થવાના માર્ગે જતું રહે છે. જેથી ક્યારે પણ પતિથી કોઈ વાત છુપાવવી નહીં. નંબર તેર, મંદિરમાં પ્રગટાવવામાં આવતા દીવામાં ક્યારે પણ ભેળસેળવાળું ઘી વાપરવું નહીં અથવા તો ખરાબ ઘી વાપરવું નહીં. આવું કરવાથી આપણા ઘરમાંથી ભગવાનના આશીર્વાદ જતા રહે છે. નંબર ચૌદ, ગણપતિજીની મૂર્તિ કે ફોટો ક્યારે પણ ખંડિત રાખવો નહીં. ખંડિત ફોટો કે મૂર્તિ રાખવાથી ઘરમાં આવેલ રીધિ સિદ્ધિ જતી રહે છે. નંબર પંદર, ભૂલથી પણ ક્યારેય ગાય માતાને લાકડી મારવી નહીં. ગાય માતાને લાકડી મારવી તે બત્રીસ કરોડ દેવતાને લાકડી મારવા સમાન છે. જો આપ ગાય માતાને ભોજન નથી આપી શકતા તો પ્રેમથી તેને દૂર ખસેડી શકો છો. નંબર સોળ, ઘરમાં રહેલ મંદિરમાં ક્યારે પણ ગંદકી રાખશો નહીં. હંમેશા મંદિરની સાફ સફાઈ કરતા રહેશો તો સમગ્ર પરિવાર પર ભગવાનના આશીર્વાદ બન્યા રહેશે.
તેમજ પરિવારમાં ક્યારેય કોઈ વ્યક્તિ સ્વાસ્થ્ય બાબતે હેરાન નહીં થાય. નંબર સત્તર, હંમેશા ઘરના કોઈ પણ પ્રાઇવેટ વાહનમાં માતાજીનો દોરો કે માતાજીનો ફોટો કે કોઈ પણ માતાજીની વસ્તુઓ રાખવાથી ક્યારે પણ તમે રસ્તા પર હેરાન થશો નહીં, સાથે જ બીજા સંકટોથી દૂર રહેશો, કારણ કે હંમેશા એક સકારાત્મક ઉર્જા તમારી સાથે રહે છે અને નકારાત્મક ઉર્જાઓ દૂર રહે છે. નંબર અઢાર, કોઈ પણ અવાવરી જગ્યાએ ક્યારે પણ કશું ખાશો નહીં કે ઊભા રહેશો નહીં. આવું કરવાથી ત્યાં રહેલ નકારાત્મક શક્તિઓ તમારી સાથે આવી શકે છે. હંમેશા ભગવાનનું નામ લઈને જ કોઈ પણ અવાવરી જગ્યાએ ઊભા રહો. સૌથી શ્રેષ્ઠ તમે હનુમાનજીનું નામ લઈ શકો છો. નંબર ઓગણીસ, કોઈ પણ બિલાડી જો તમારો રસ્તો ઓળંગીને જતી રહે છે તો ગભરાશો નહીં, કારણ કે તે પણ એક જીવ છે, તે પણ પોતાના સંતાનો પાસે જઈ રહી છે. તો બસ ભગવાનનું નામ લઈ અને તમે ત્યાંથી આરામથી નીકળી શકો છો. તમારા ઉપર કોઈ પણ પ્રકારની મુસીબત નહીં આવે. નંબર વીસ, હંમેશા દરેક વાતમાં કંજુસાઈ કરતો વ્યક્તિ ક્યારેય પણ જીવનમાં ખુશ રહી શકતો નથી. એક સમયે દરેક વ્યક્તિને દુનિયા છોડીને જવાનું છે, તો પછી થોડું જીવનને માણીને, ઓછી કંજુસાઈ કરીને, થોડું ખુશ થઈને જવામાં કંઈ ખોટું નથી સાહેબ. મિત્રો, અહીં આપવામાં આવેલ ઉપાયો અને નિયમો આપને પસંદ આવ્યા હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખજો. આ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, ખાસ આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચેનલ પર જઈને તમે બાકીના વિડીયો પણ, જે આવા જ બાકીના વિડીયો આપેલા છે તે પણ નિહાળી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.